gujarat રાજ્યનું એકમાત્ર ગામ જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામ છે, જ્યાં વર્ષોથી એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે છે. હેતુથી સતત 19 વર્ષથી બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં તમામ ધર્મ અને જ્ઞાતિના તમામ લોકો ફરજિયાત જોડાય છે. આ સમૂહ લગ્ન ખાસિયત એ છે કે બાબરકોટ ગામે 19 વર્ષથી બાબરકોટ ગામમાં એક પણ જ્ઞાતિના લોકોએ સમૂહ લગ્નમાં જોડાયા વગર અલગથી લગ્ન કરેલ નથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની 50 યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળીને ગામ સમસ્ત લોકો 18 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વિક્રમભાઈ શિયાળ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ ભીલ, ગામના સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાંખટ, ઉપસરપંચ શ્રી પાંચાભાઈ સાંખટ, તાલુકાના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ સમૂહ લગ્ન સંચાલન કરતા સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યોશ્રીઓ, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો તેમજ ગામના તમામ આગેવાનો, વડીલોએ, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક સેવા આપીને 19માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નને ખૂબ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું હતું. સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાંખટ દ્વારા જણાવ્યું હતું કે ગામમાં એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે અને ગામના તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સતત 19 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિના લોકો સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન થાય છે. તેમજ સરપંચશ્રી દ્વારા પ્રભુતામાં પગલાં માંડનાર ગામના સર્વજ્ઞાતિ 50 નવ દંપતીઓને લગ્ન જીવનની શુભકામનાઓ પાઠવી હતી. બાઇટ, મનહર બારૈયા, રિપોર્ટર, ફારૂક બિલખિયા, અમરેલી.